કેમ છો મિત્રો? ટેસ્ટ ઓફ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું લઈને આવી છું કાચી કેરીમાંથી તૈયાર થતો એકદમ રસાદાર અને ખાટો મીઠો એવો છુંદાની રેસીપી. આ છૂંદો આપણે તડકા છાયામાં રાખ્યા વગર ટ્રેડિશનલ રીતે મિનિટોમાં જ એકદમ ઇન્સ્ટન્ટ તૈયાર કરીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. છૂંદો બનાવવા માટે મેં અહીં બે નંગ અને વજનમાં અંદાજે આઠસો ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. અહીં મેં છૂંદો બનાવવા માટે હાફૂસ કેરી લીધી છે. તમે તેની જગ્યાએ તોતાપુરી, રાજાપુરી કે તમને ગમતી અન્ય કોઈપણ કેરી લઈ શકો છો. બસ આ કેરી એકદમ ફ્રેશ તેમજ કાચી હોવી ખૂબ જ જરૂરી છે. છૂંદો બનાવતા પહેલાં આપણે પીલર કે ચપ્પાની મદદથી સૌપ્રથમ કેરીની છાલ તેમજ ડીટિયાનો ભાગ કાઢી લઈશું. કેરીની છાલનો ભાગ કાઢતા પહેલાં આપણે કેરીને પાણીથી બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ તેને કોરી કરી ત્યારબાદ જ તેને ઉપયોગમાં લેવી. હાફૂસ કેરીમાં ખટાશનું પ્રમાણ ઓછું હોવાથી હંમેશા છૂંદો બનાવવા હાફૂસ કેરીનો જ ઉપયોગ કરવો, જેથી છુંદામાં ગળપણ આપવા વધુ પડતી ખાંડનો ઉપયોગ ન કરવો પડે. અહીં મેં કેરીની છાલનો ભાગ સારી રીતે કાઢી લીધો છે. તો હવે આપણે તેની છીણ બનાવીશું. તો તે માટે આ રીતે એકદમ ઝીણા કાણાવાળી છીણીનો ઉપયોગ કરીને પણ છીણ તૈયાર કરી શકો છો. આ સિવાય આ રીતના મીડિયમ કાણાવાળી છીણીનો ઉપયોગ કરીને પણ કેરીની છીણ તૈયાર કરી શકાય છે. વળી જો તમારે છીણ મોટી જોઈતી હોય તો આ રીતે મોટા કાણાવાળી છીણીની મદદથી પણ છીણ બનાવી શકો છો. આજે હું મીડિયમ કાણાવાળી છીણીનો ઉપયોગ કરીને છૂંદો તૈયાર કરવાની છું. તમારી જોડે જે છીણી હોય તેનો ઉપયોગ કરીને તમે છૂંદો તૈયાર કરી શકો છો. ટેસ્ટ તો બધાનો એક સરખો જ આવશે. જો તમારે છુંદા માટેની કેરીની સ્લાઇસ લાંબી લાંબી બનાવવી હોય તો કેરીને છીણી ઉપર આ રીતે ઊભી રાખી તેને નીચેની બાજુ પ્રેસ કરતા જઈને તેની છીણ પાડી લેવી. તેમજ કેરીની છીણની સપાટીથી ઊંચી રાખી ફરી તે જ પોઝિશનમાં ગોઠવી છીણ પાડતા જવું, જેથી આપણી છીણ એકદમ સરસ લાંબી તૈયાર થશે. આપણે કેરીને ફેરવતા જઈ તેની એકદમ સરસ છીણ તૈયાર કરી લઈશું. અહીં મેં બંને કેરીની છીણ તૈયાર કરી લીધી છે. હવે આ છીણની સાથે લેવાની ખાંડનું માપ પણ આપણે જોઈ લઈએ. તો તે માટે ઘરમાં રહેલા કોઈપણ કપ કે વાટકીને લઈ આપણે છીણ તેમાં ભરી લઈશું અને તેને એક બાઉલમાં એડ કરતા જઈશું. છીણને આપણે પ્રેસ કરતા જઈને ભરવાની છે, એ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો કે અહીં મારે બે નાની વાટકી જેટલી છીણ તૈયાર થઈ છે.
તો આપણા છુંદામાં પરફેક્ટ રસ્સો તૈયાર થાય તે માટે આપણે જે વાટકીના માપથી કેરીનું છીણ લીધું હતું તે જ વાટકીના માપથી અઢી વાટકી જેટલી ખાંડ લઈશું, એટલે કે બે વાટકીના ઉપર અડધી વાટકી જેટલી ખાંડ લેવાની છે. ખાંડને વજનથી મેઝર કરવું હોય તો આઠસો ગ્રામ કેરીની સાથે આઠસો પચાસ ગ્રામ જેટલી ખાંડ લેવાની છે, પરંતુ વાસણથી કરેલા માપથી આપણો છૂંદો એકદમ પરફેક્ટ તૈયાર થાય છે. હવે આ બધી જ છીણને આપણે એક પહોળા વાસણમાં એડ કરી દઈશું. હવે તેમાં એક ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું અને ચમચાની મદદથી હળદર પાવડર અને મીઠાને છીણ જોડે બરોબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ વાસણને ઢાંકણ ઢાંકી પંદરથી વીસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું, જેથી કેરીમાં રહેલો પાણીનો ભાગ નીકળી જાય. આપણી છીણ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણી લીધેલી બધી જ ખાંડ મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે પીસી તેનો પાવડર તૈયાર કરી લઈશું. ખાંડ સારી રીતે પીસાઈને તેનો પાવડર તૈયાર છે. તો હવે આ ખાંડના પાવડરને આપણે બાઉલમાં એડ કરી દઈશું. અહીં ખાંડનો પાવડર બનાવવો ટોટલી ઓપ્શનલ છે, પરંતુ આ રીતે પીસવાથી તે છીણમાં એકદમ ઝડપથી મિક્સ થઈ જાય છે અને ઝડપથી મેલ્ટ પણ થઈ જાય છે. વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણી છીણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે અને તેમાંથી પાણીનો ભાગ પણ છૂટો પડવા લાગ્યો છે. અહીં આપણી કેરીમાં ખટાશનું પ્રમાણ ઓછું હોવાથી તેમાંથી પાણીનો ભાગ વધુ રિલીઝ નથી થયો. કેરીમાં જેટલું ખટાશનું પ્રમાણ વધુ હશે તે પ્રમાણે તેમાં પાણી વધુ રિલીઝ થશે. જો ખટાશને લીધે તમને છીણમાં પાણીનું પ્રમાણ વધુ રિલીઝ થયેલું જણાય તો છીણમાંથી પાણીનો ભાગ દૂર કરી લેવો. હવે આ બધી જ છીણને આપણે કડાઈમાં એડ કરી લઈશું અને આપણે બનાવેલો બધો જ ખાંડનો પાવડર તેમાં એડ કરી દઈ ચમચાની મદદથી હળવે હાથે ખાંડના પાવડરને છીણ જોડે મિક્સ કરી લઈશું. અહીં તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરીને પણ છૂંદો બનાવી શકો છો. આપણે ખાંડનો પાવડર બનાવેલો હોવાથી આપણી ખાંડ છીણમાં એકદમ ઝડપથી મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આ કડાઈને આપણે છૂંદો બનાવવા માટે લઈ લઈએ. તો તે માટે કડાઈને ગેસ સ્ટવ પર રાખી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી મિશ્રણને સતત હલાવતા જઈ તેને કૂક કરતા જઈશું. જો તડકાનું પ્રમાણ ઓછું રહેતું હોય તેવા પ્રદેશમાં કે પછી જેમના ઘરે તડકો બરાબર આવે તેવી બાલ્કની કે ઓપન ટેરેસ ના હોય તેવી વ્યક્તિઓ આ રીતે એકદમ આસાનીથી ખૂબ જ ઓછા સમયમાં છૂંદો તૈયાર કરી શકે છે. તમે જોઈ શકો છો કે આપણા છુંદામાં ખાંડનું પાણી રિલીઝ થવાથી તેનો એકદમ સરસ રસ્સો તૈયાર થયો છે. હવે આપણે ચાસણીને ચેક કરતા રહેવાનું છે. આપણી ચાસણી ઘટ્ટ થઈને તેમાંથી એક તારની ચાસણી બનવા લાગે ત્યાં સુધી આપણે છુંદાને કૂક કરવાનો છે.
અહીં આપણી ચાસણીમાંથી હળવો તાર બનવા લાગ્યો છે. તો હવે આપણે છુંદાને માત્ર એકથી બે મિનિટ માટે જ કૂક કરી લઈશું. બે મિનિટ બાદ ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે આપણી ચાસણીમાંથી એકદમ સરસ એક તાર બનવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી કડાઈને ગેસ સ્ટવ પરથી ઉતારી લઈશું અને તેને એકદમ સરસ ઠંડુ થવા દઈશું. આપણો છુંદો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીં દોઢ ઇંચ જેટલો તજનો ટુકડો, ત્રણ નંગ આખા લવિંગ, પાંચ આખા મરી, એક ચમચી એલચી પાવડર અને બે ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. જીરાના પાવડરથી છુંદો એકદમ ટેસ્ટી લાગે છે, તો તેને સ્કીપ ના કરતા. હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે છુંદામાં મિક્સ કરી લઈશું અને આ છુંદાને એકદમ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. આપણો છુંદો એકદમ સરસ ઠંડો થઈને રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. તો હવે છુંદાને કલર આપવા માટે બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને સાથે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને મરચાંને છુંદામાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કશ્મીરી મરચું એડ કરવાથી આપણા છુંદાનો કલર એકદમ સરસ લાલ આવ્યો છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણો છુંદો એકદમ સરસ રીતે ઠંડો થાય ત્યારબાદ જ આપણે તેમાં મરચું પાવડર એડ કરવાના છે, નહીં તો આપણા મરચાંનો કલર બળીને કાળો પડી જશે. અહીં આપણા છુંદામાં હળદર પાવડર તેમજ મીઠું એડ કરેલું હોવાથી મેં અહીં તેને એડ નથી કર્યા. અહીં તમે છુંદાને જેટલો તીખો કે સ્પાઇસી બનાવવા માગતા હોય તે પ્રમાણે તેમાં મરચું પાવડર વધુ કે ઓછું એડ કરી શકો છો. મરચાંને તમે આ રીતે છુંદો તૈયાર થયા બાદ એડ કરશો તો તમારા છુંદાનો કલર પૂરા વર્ષ માટે એવો ને એવો સરસ જળવાઈ રહેશે. હવે આપણો છુંદો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતની કોઈ પણ કાચની બરણીને ધોઈ, તડકે સૂકવી, કોરી કરી તેમાં છુંદાને સ્ટોર કરી શકો છો. છુંદો તમે જે વાસણમાં સ્ટોર કરવાના હોય તે વાસણમાં બિલકુલ પણ ભેજનું પ્રમાણ ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આ છુંદાને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો છુંદો એકદમ સરસ રસાદાર અને બજારમાં મળે તેવો ટેસ્ટી તૈયાર થયો છે. તમે આ છુંદાને એકથી બે વર્ષ માટે સ્ટોર કરીને વાપરી શકો છો. આ છુંદાનો કલર અને ટેસ્ટ આવો ને આવો જ જળવાઈ રહેશે.
તો તડકા છાયાની ઝંઝટ કર્યા વગર એકદમ સરળ રીતે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થતા આ છુંદાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને રોટલા, રોટલી, પૂરી, પરાઠા, થેપલા, ઢોકળા, મુઠિયા કે પછી હાંડવા સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવો આ છૂંદો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.